તું મને પૂછે છે કે તું મારો શું? ભીડમાં જેને મારી આંખો શોધે એ તું. આંખોથી હું જેના પર વાલ વરસાવી શકું, દુઃખ વ્યક્ત કરી શકું એ તું. મારા કાન જેનો અવાજ ઝંખે એ તું. જેના બોલ્યા પહેલાં હું સાંભળી લઉં એ તું. કોરી ધરા પર વરસાદના છાંટા પડતા આવતી મીઠી સુવાસ તું. બાહુપાશમાં મને જકડી લે ત્યારે દેહની એ સુગંધ તું. મારી સૌથી વધુ ભાવતી વાનગી તું. મારી જીભ અને હોઠ જેને માટે તરસે એ અમૃત તું. મારું રોમ રોમ જેને માટે તલસાટ કરે એ સ્પર્શ તું. મારી સ્પર્શેન્દ્રિયનું માઉન્ટ એવરેસ્ટ તું. તું જ કહે કે તું મારું શું?